રાજ્યના ખેડૂતો માટે કાલનો દિવસ 7 નવેમ્બર 25 નિર્ણાયક સાબિત થયો. સરકારે પાક નુકસાની માટે 10,000 કરોડના ઇતિહાસના સૌથી મોટા કૃષિ પેકેજની જાહેરાત કરી છે. આ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક બાદ નિર્ણય કરીને એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી હતી. આ સહાય પિયત અને બિન પિયત માટે એક સમાન ધોરણે તમામ પાક માટે 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર 22,000 ચૂકવાશે. એમાં 16,500 ગામના ખેડૂતોને લાભ મળશે. જેનો સર્વે થયો નથી એ ખેડૂત પણ અરજી કરી શકશે. સરકારે 44 લાખ હેક્ટર જમીનમાં 100% નુકસાન ગણીને નિર્ણય કર્યો છે. 10,000 કરોડના આ પેકેજમાં 6429 કરોડ એસડીઆરએફ અને 3386 કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવ્યા છે.
સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું.
આમ કુલ 9815 કરોડ થાય છે. જો કે જે ખેડૂતોનો સર્વે નથી થયો તે પણ અરજી કરી શકશે.
કે જરૂર પડશે, અસરગ્રસ્ત કોઈ ખેડૂત હશે, અરજી કરશે, કોઈના મારફત ધ્યાનમાં આવશે તો એની ચકાસણી કરીને એમને પણ આપવું પડે તો વધારાની રકમ આપીને પણ.
અને જો પાત્રતા હશે તો તેને પણ સહાય ચૂકવાશે, જેથી આ સહાય વધીને 10,000 કરોડ સુધી પહોંચી શકે છે. સમીક્ષા બેઠક બાદ સીધી જાહેરાત કરી. કમોસમી વરસાદ અને કુદરતી આફતોને કારણે પાકને થયેલા ભારે નુકસાન બાદ સરકારે ખેડૂતોને રાહત આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સાંજે અતિ મહત્વપૂર્ણ બેઠક બોલાવી હતી, જેમાં કૃષિ, મહેસૂલ અને નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે કૃષિમંત્રી અને નાણામંત્રી સાથે ચર્ચા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સમગ્ર વિગતોની વિસ્તૃત સમીક્ષા અને ચર્ચા વિચારણા રાજ્યના મંત્રીઓ જીતુ વાઘાણી, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, અર્જુન મોઢવાડિયા તથા રમણ સોલંકી સાથે બેઠક યોજીને કરી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિડીયો કોન્ફરન્સથી આ બેઠકમાં જોડાયા હતા. ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર પોસ્ટ કરી માહિતી આપીને પાક નુકસાની માટે 10,000 કરોડની રાજ્ય સરકારની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં રાજ્ય સરકારે વ્યાપક નુકસાનનો ભોગ બનેલા ધરતીપુત્રોની વહારે આવીને રાજ્યના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું આશરે 10,000 કરોડનું માતબર સહાય પેકેજ આપવાનો આ નિર્ણય કર્યો છે. 5100 ટીમે 3 દિવસ સુધી દિવસ રાત હાથ ધર્યો હતો સર્વે. ખેતી પાકોને જે વ્યાપક નુકસાનનો માર સહન કરવાનો વારો આવ્યો છે, એમાંથી ખેડૂતોને ઝડપભેર ઉગારવા આ રાહત સહાય પેકેજ અંતર્ગત આશરે કુલ 10,000 કરોડની સહાય રકમ રાજ્ય સરકાર ચૂકવશે. મુખ્યમંત્રીએ આ કુદરતી આપત્તિમાં સતત ખેડૂતોની ચિંતા કરીને કમોસમી વરસાદની તારાજીનો ભોગ બનેલા 251 તાલુકાના 16,500મી વધુ ગામોના ખેડૂતોને થયેલા નુકસાનનો સર્વે 3 દિવસમાં પૂર્ણ કરવા માટે 5100 ટીમને દિવસ રાત કાર્યરત કરવા ઉચ્ચસ્તરીય બેઠકમાં આદેશો આપ્યા હતા. આ દિશાનિર્દેશોને પગલે કૃષિ વિભાગ અને સંબંધિત વિભાગો તથા જિલ્લા વહીવટીતંત્રોએ સતત ખડેપગે 24x7 કામ કરીને પાક નુકસાનીનો સર્વે, પંચ રોજકામ હાથ ધર્યા હતા. ગત 2 દાયકામાં ન થયો હોય એવો કમોસમી વરસાદ આ વર્ષે.
સીએમ ભૂપેન્દ્ર પટેલે X પર પોસ્ટ કરીને જણાવ્યું કે ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. નાયબ મુખ્યમંત્રી સહિતના મંત્રીઓએ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીની સૂચનાઓના પગલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સુરત જિલ્લામાં, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી ભાવનગરમાં, આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ તાપીમાં, વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા જૂનાગઢ, ગીર સોમનાથમાં તેમજ રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ અમરેલી જિલ્લાની પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી અને સ્થળ પરના નુકસાન અહેવાલની વિગતો મુખ્યમંત્રીને પૂરી પાડી હતી. 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુની ખરીદી. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું. રાહત પેકેજની પહેલીવાર સોશિયલ મીડિયા પર જાહેરાત. મુખ્યમંત્રીએ આજે સમીસાંજ પછી પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ પર કમોસમી વરસાદથી થયેલા નુકસાન સામે ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે સહાય પેકેજ જાહેર કર્યું હતું. જ્યારે ભૂતકાળમાં આનંદીબેન પટેલે સોશિયલ મીડિયા પર પોતાનું રાજીનામું ધર્યું ત્યારે પણ લોકોને આંચકા સાથે આશ્ચર્ય થયું હતું. કૃષિમંત્રીએ સહાય પેકેજને આવકાર્યું. જીતુ વાઘાણીએ X પર પોસ્ટ કરીને સહાય પેકેજને આવકાર્યું છે. તેમણે પોસ્ટ કરતા લખ્યું છે, ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદને કારણે કૃષિ પાકને મબલક નુકસાનનું પંચકામ દ્વારા અને વિવિધ રીતે અંદાજ લઈને મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીના સંવેદનશીલ માર્ગદર્શનમાં રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રોની સહાય માટે જાહેર કરાયેલા 10,000 કરોડના રાહત સહાય પેકેજને આવકારું છું. કૃષિમંત્રીએ સહાય પેકેજને આવકાર્યું. જીતુ વાઘાણીએ X પર પોસ્ટ કરીને સહાય પેકેજને આવકાર્યું છે. તેમણે પોસ્ટ કરતા લખ્યું છે, ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદને કારણે કૃષિ પાકને મબલક નુકસાનનું પંચકામ દ્વારા અને વિવિધ રીતે અંદાજ લઈને મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીના સંવેદનશીલ માર્ગદર્શનમાં રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રોની સહાય માટે જાહેર કરાયેલા 10,000 કરોડના રાહત સહાય પેકેજને આવકારું છું. સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ફટકો. આ વખતે સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાય ગામડામાં કમોસમી વરસાદ ત્રાટક્યો હતો. એને કારણે નુકસાન વધ્યું છે. જાણકારોનું માનવું છે કે આ વર્ષે 22 લાખ હેક્ટરથી વધુની જમીનમાં માત્ર મગફળીનું જ વાવેતર થયું હતું. એમાં પણ માત્ર સૌરાષ્ટ્રમાં જ 16 લાખ હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર થયું હતું. એનું કારણ એવું છે કે ગત વર્ષે કપાસના ભાવો ઉપજ્યા નહોતા, આથી ખેડૂતોએ કપાસને બદલે મગફળી વધુ વાવી હતી. આ વધુ વાવેતર જ ખેડૂતોની આંખોમાં વધુ પાણી લાવી રહ્યું છે.